Hey guys, welcome back to my YouTube channel. તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આશા છે તમે બધા મજામાં છો. તો ગાઈઝ, આજે જવાનું છે આપણે લગ્નમાં, તો આપણે તૈયાર થઈ ગયા છે અને જઈએ. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો તમારા ભાઈને. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ગાઈઝ, હવે જઈએ આપણે લગ્નમાં, બાઇક લઈ લઈએ. તો ગાઈઝ, સામે લગ્ન છે ને તે જવાનું છે આપણે, તો જઈએ. ગાઈઝ, આપણે આવી ગયા છીએ લગ્નમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા છે લગ્નમાં. પેલા બે ઊભા છે ત્યો. બધા
ચાલે. એ ખોવાઈ ગયો લે, ખોવાઈ ગયો, ખોવાઈ ગયો.
હે જયરાજ, આ બધા મારા છે જમી રહ્યા ને અમે બાકી હો.
શું થયું? હવે આઈએ પીરસવા આઈએ.
તો ગાઈઝ, અમે જમવાનું લઈ લીધું છે, જે ભાઈએ ચાલુ કરી દીધું અને અમે જમી લઈએ હવે. આ તો જમી રહ્યા પહેલા. તો ગાઈઝ, આપણે લગ્નમાં જઈ અને હાઈવે ઉપર આવ્યા હતા ઓટો મારવા, જતા હતા રોમપુરા. તો જઈએ જયરાજની બે અમે ગોગા પાર્લર.
એ ચોક બીજી દુકાન છે તો હીરો ભાઈ કે આ મોબાઈલ માં નહીં થાય, પી સિરીઝ માં નહીં થાય કે બીજા રિયલમી થઈ જાય.
તો ગાઈઝ, નવો ફોન લેવા ગયા હે ભાઈને એન્ડ
બસ.
ડખો થઈ ગયો ડીસા.
હવે
ભાઈ ઘેર બેઠો મોબાઈલ હાલે એમ નહીં.
કોણ? હે માંગવા પેલા ક્યાં તો હસી કરું કે.
ગાઈસ, 6:30 થઈ ગયા છે ને હજી ઊંઘ ઉડતી નહીં. સનસેટ થઈ ગયું છે. તો ગાઈસ, ખેતરનું વ્યૂ કેવું આવે, ફુવારા ચાલુ છે
મમ્મા બે.
અને આ ભાઈ બેઠા છે, વાટ છોડતા નહીં.
વાગોત ને.
તો તમે જોયું તો હમું તો શું કોદરા ગોળ હેડે આવે.
ના, ખેતરમાં શું લેવા આવ્યા હતા?
હા, કાપડ લેવા.
શું લેવા આવ્યા હતા? કાપડ લેવા છે ને? કાપડ લેવા તો ઘર બનાવે છે ને કાપડ.
હા, ઘર બનાવવા.
તો પારો પાડી નાખ, ચાલ નીકળ, પારો લઈને.
ખાવાનું સ્ટેન્ડિંગ કે.
તો ગાઈઝ, આપણે ભારો લેવા આવ્યા બાઇક લઈને, તો લઈને જઈએ ઘરે. તો ગાઈઝ, ખુશીને લેસન કરતા જોર આવે, ભણવા જાત જ જોર આવે. પહેલી વાત તો લેસન તો જોઈ રહ્યું છે. લખવા બે, લખવા બે. ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા બ્લોગની સાથે. ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.